વડાપ્રધાન નરેન્દ્ર મોદી 12 માર્ચના રોજ આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. 1200 કરોડના ખર્ચે થશે આશ્રમનો પુનઃ વિકાસ. વિશ્વસ્તરીય સુવિધાઓથી સજ્જ હશે સ્મારક. આવરણ નવું પરંતુ આત્મા એ જ ના દ્રષ્ટિકોણ સાથે એક નવા સ્વરૂપમાં ઉભરશે સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ અને તેની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવામાં આવશે. માહિતીપ્રદ પ્રદર્શનો સાથે પૂજ્ય બાપુ દ્વારા શરૂ કરવામાં આવેલ સત્યાગ્રહ અને સ્વાતંત્ર્ય સંગ્રામને દર્શાવતા ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો પણ આકર્ષણનું કેન્દ્ર બનશે. વ્યાખ્યાન કેન્દ્ર, સોવેનિયર શોપ, ફૂડ કોર્ટ અને સાર્વજનિક સુવિધાઓથી સાબરમતી આશ્રમ સજ્જ હશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મંગળવારે 12 માર્ચ 2024ના રોજ દાંડી કૂચ દિવસ નિમિત્તે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે અને મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરશે. આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ અને દુનિયાભરના નેતાઓની મંત્રણાનો સાક્ષી રહ્યો છે. સાથે જ આ આશ્રમ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો અને સાદગીભર્યા જીવનનો પણ સાક્ષી રહ્યો છે. આશ્રમ ભૂમિ વંદનાના આ સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે.